મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો આપણે આવ્યા છીએ આજે વાડીએ. તો વાડીએ છે ને આપણે આજે હું હું વાવ્યું અને હું હું થવા માંડ્યું, તો આપણે બધાને આજે જોવાનું છે. તો આ તમે જો, આ કાકડી છે, જો એમાં ફૂલડા આવવા માંડ્યા, હમણાં કાકડી આવશે. પછી આપણે હાલો મગફળી જોવા જઈએ. જો મગફળી પણ આવી બધી આવી છે. આવો ફાલ બહુ સારો ફાલ છે, તો આવી થવા માંડી છે. તો જેને મગફળી ખાવી હોય તો આવજો અમારી વાડીએ. અને તુવેર પણ વાવી છે, તો તુવેર પણ આવી થઈ ગઈ છે. હાલો તો આગળ આપણે જોવા જઈએ. અને જો આ છે અડદ, અડદ છે એમાં ફૂલ પણ આવવા માંડ્યા છે, તો બહુ સારો ફાલ છે અડદમાં. તો અમારી વાડીએ બધું આવ્યું છે. અમે આમ આપણે ગુવાર ભીંડો પણ જોવા જાવી. અને આ વાવી છે મકાઈ, તો મકાઈમાં હમણાં મકાઈ થવા મળશે, તો આવજો ખાવા બધાય. પછી આ આ વાવ્યો છે ગુવાર, તો જો હમણાં ગુવાર થવાનો છે. જો ફૂલડા આવવા માંડ્યા છે, ફૂલડા આવવાના ચાલુ થઈ ગયા, તો હમણાં ગુવાર પણ આવશે. તો હજી આપણે ભીંડો જોવાનો બાકી છે, તો આપણે આમ જઈએ ભીંડો જોવા. હજી તો મઠ જોવાના બાકી છે. ભીંડો મઠ વાવ્યા છે. જો આ છે ભીંડો, તો ભીંડામાં પણ ભીંડો આવવા માંડ્યો છે. તો ભીંડો જેને ખાવો હોય તો આવજો અમારી વાડીએ, અને ક્યારેક અમારી વાડીએ પધારજો. અમારી વાડીએ બહુ મજા આવે એવી વાડી છે. તો અમારી છે આ નાની વાડી, આમ છે મકાન ને અમે બધાય બેસવી ને એવું બધું કરીએ. હવે આપણે જવાનું છે મઠ જોવા, તો જાવી આપણે મઠ જોવા. ખડ ગયું નહીં, અમે બહુ નીંદું પણ ખડ ગયું નહીં. તો આવજો ને બધા નીંદવા. બહુ નીંદું બહુ નીંદું પણ ખડ ગયું નહીં.
હા, અમે વાવ્યા છે સોળા. તો સોળા પણ હમણાં થવાના છે જો આવા. અને આ વાવ્યા છે મઠ. મઠ, હા. તો મગ તો બહુ સેટા છે, તો આપણે મકાઈ આપણે એક જોઈ આવી. મકાઈ સેટી છે. મકાઈ થોડીક સેટી છે, આપણે જોઈ લઈએ આગળ. તુવેર તો બહુ ઘે ઘૂર છે. જો આમ રહી મકાઈ. હવે ન્યા ઠેઠ નથી જવું, ન્યા છે ને પછી ત્યાં બહુ ઘાટી છે તું માંડવી ને બધું, એટલે ન્યા ઠેઠ નથી જોવા જવું. તો હાલો મિત્રો, તમને વીડિયો સારો લાગે તો, બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને અમારી વાડીએ પણ આંટો મારવા આવજો ક્યારેક. અને બધાયને મારા જય માતાજી. તો રામ રામ ને આવજો મિત્રો, ને અમારો બ્લોગ ઠેઠ લગીને જોજો, આખો જોજો, અમને કોમેન્ટ કરજો મિત્રો. અને જય માતાજી અને રામ રામ બધાયને.